Vadodara શહેરમાં બાપ્પા શ્રી આર્ટ્સ દ્વારા Vadodara શહેરના પ્રતિભાશાળી વ્યક્તિઓ, કલાકારો અને વિવિધ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારા મહાનુભાવોને સન્માનિત કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્કાર સમારંભ સોહળો 2025, જેનું ભવ્ય આયોજન Vadodara શહેરમાં કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના રેસકોર્સ રોડ નજીક આવેલ વાસ્વિક ભવન ખાતે આ કાર્યક્રમ યોજાયો, જે પ્રસંગે શહેર તેમજ રાજ્યના વિવિધ ક્ષેત્રના પ્રતિષ્ઠિત મહેમાનો સહિત મહારાષ્ટ્રના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. અનેક પ્રતિભાશાળી વ્યક્તિઓના સત્કાર સમારોહનું આયોજન, જે ફક્ત સત્કાર સમારોહ સન્માનથી નવાજવામાં આવ્યા નથી, સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમો, સંગીતમય પ્રસ્તુતિઓ અને પ્રેરણાદાયક સંબંધો દ્વારા વાતાવરણ આનંદમય બનાવવામાં આવ્યું. આ પ્રસંગે બાપ્પા શ્રી આર્ટ્સ તરફથી જણાવવામાં આવ્યું કે આ સન્માન કાર્યક્રમનો હેતુ સમાજમાં કાર્યરત પ્રતિભાઓને પ્રોત્સાહન આપવાનો છે, જેથી તેઓ આગળ પણ વધુ ઉત્સાહ સાથે સેવા કાર્ય ચાલુ રાખે.
कुठेतरी काय आमचं तरी चुकलं असलं तर आम्हाला कृपया माफ करून द्यावे. गणपती बाप्पा. सोबतच वर्य असे श्री काका गावडे आणि आप्पा गावडे, श्री विशाल शिंदे.
पाया पडायची सिस्टम आता लग्नासाठी तेव्हा.
काही लहान लहान गोष्टी शिकण्यात मिळाल्या. तसाच त्या गुरुकडे पाठवणारी माझी आई आणि खरोखर या क्षेत्रात कुठेतरी मला खूप सपोर्ट करणारी माझी आई, मी तिला विनंती करतो का.
હું મૂર્તિકાર આશીષ અને છેલ્લા ઘણા વર્ષોથી હું આ ક્ષેત્રમાં છું. આજરોજ આ સત્કાર સમારંભ કાર્યક્રમ હું મારા ગુરુના સ્મૃતિ માટે રાખેલો છે, જેમના પાસે હું ઘણા વર્ષોથી આ કલા વિદ્યા લીધી હતી અને એમના સ્મૃતિ માટે આ એક મૂર્તિકારો Vadodara ના, મુંબઈના સર્વ મૂર્તિકારો મિત્રોને ભેગા કરીને આ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલું છે.
ખાસ કરીને કયા કયા કારીગરોને સન્માનિત કરવામાં?
Vadodara તરફે આપણા ત્યાં લગભગ બધા જ, હું જે Vadodara ના બધા જ જે બેસ્ટ મૂર્તિકાર છે, જે નવા મૂર્તિકારો છે, એ સૌ મૂર્તિકારો અહીંયા ઉપસ્થિત છે. તેની સાથે જ Vadodara તરફે અનિકેતભાઈ, ભરતભાઈ, રીતેશ રાજપૂત અને એવા ઘણા મૂર્તિકારો અહીંયા ઉપસ્થિત થયા છે. અને કેટલાક એવા મૂર્તિકારો પણ છે જે છેલ્લા 60 વર્ષથી, 70 વર્ષથી આ ક્ષેત્રમાં જોડાયા છે અને આજ તારીખ સુધી એ સેવા આપે છે. અને મુંબઈ તરફે લેજેન્ડ એવા વિશાલ શિંદે, સિદ્ધેશ ડિગોળે, સતીશ દાદા વાડકર, પ્રફુલ્લ કદમ અને મુંબઈના રાજાના મૂર્તિકાર એવા આકાશ તિરમલ એ અહીંયા ઉપસ્થિત થયેલા છે.